ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે ફરીથી નવા એક વિડીયોમાં. અને આજે સવાર સવારનો નજારો ખરેખર કમાલનો છે. હું આવી ગયો સવાર સવારમાં દાડમની અંદર આંટો મારવા માટે. માહોલ એકદમ ધુમ્મસ અને ઠંડીનો છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે ચોક્કસથી કહેજો. બાકી અહીંયા તો એટલી ધુમ્મસ પડી રહી છે, એકદમ વરસાદી માહોલ બન્યો છે. જો આજુબાજુ તમને નજારો બતાવું. અને સૂર્યદાદા આટલે આવ્યા છે. જોરદાર અત્યારમાં ધુમ્મસ. એ જોવા જઈએ તો સુંદર વાતાવરણ અને એક બાજુ જોવા જઈએ તો દાડમ અનેક ખેતીની અંદર હાર ધુમ્મસ આવું બધું પડે ને રેસ, એટલે સમજી લેવાનું કે નુકસાન તો પહેલું જ, બરાબર. અને નજારો તો કમાલનો છે અત્યારે, જોઈ શકો છો, બરોબર. ચારો તરફ જેમણા જોશો હમણાં એટલી ધુમ્મસ છે. તમારા વિસ્તારમાં અત્યારે સવાર સવારમાં કેવી ઠંડ છે જરૂર કહેજો. બાકી અહીંયા તો કમાલનો છે અત્યારે દ્રશ્ય. અને રાતના મિત્રો ભૂંડ હોય એટલે કે સુવર અને નીલગાય, આ બધાનો બહુ ત્રાસ હોય છે નાઇટમાં. નાઇટમાં અમારે અહીંયા આટાફેરા રાખવા જ પડે. અને અત્યારે આજે શનિવારનો દિવસ છે, સવાર સવારમાં આવી ગયા હતા વાનર સેના. વાનર સેનાને પણ થોડી દૂર કરી, કારણ કે અહીંયા બહુ એટલે બહુ જ નુકસાન કરે છે. અને મિત્રો જે દાડમ આપણે વેણી એનો આગળનો બ્લોગ તમને બતાવ્યો. અત્યારે જુઓ આ રહ્યો બધો ખરાબ માલ પડ્યો છે, જે વેસ્ટ માલ નીકળ્યો. જુઓ આવું છે નુકસાન. એટલે નુકસાન તો ખેડૂતને એટલું હોય છે, છતાં બધામાંથી ઉભરીને બહાર આવે, સાહસ કરે અને મહેનત કરવાનું ન છોડે, એ માત્ર એક ખેડૂત, બરોબર. બાકી તો સાહેબ ખરેખર નુકસાનનો તો કોઈ ઘાટોય નથી હોતો. હવે આ જે કંઈ તમને વાવેતર દેખાય છે, આ ખેતી દેખાય, એની અંદર હવે આ ધુમ્મસ આવે એટલે સમજી લેવાનું કે એટલી માત્રામાં અહીંયા નુકસાન કરશે ને કે સાહેબ વાત જવા દો તમે, બરોબર. નુકસાનનો તો ઘાટોય નહીં રહે. તો આ બધું છે. હવે હું તમને બતાવું, જુઓ આ નવેસર માલ આવે છે, બરોબર. હવે આ માલ કમ્પ્લીટ વ્યવસ્થિત તૈયાર થાય અને બાકીનો તો આપણે ઉતારી દીધો. હવે થોડા માટો કાચો માલ જો છે, બરોબર. પણ હવે આ જે કંઈ પાછળથી માલ આવશે એ માલની અંદર હવે ટૂંક જ સમયમાં આપણને બધાને ખબર છે કે વાવાઝોડું, વરસાદ આવું બધું બોલે છે, એટલે આ પણ માલ ખેરવીને બગાડીને મેળ દેશે. એ ખેડૂત માટે તો બધી રીતે નુકસાન જ હોય છે. આવો અત્યારમાં નજારો છે ને સવાર સવારનો જુઓ આ છે રાયડું. રાયડાની અંદર અત્યારે એટલો ઠાર પડેલો, એટલી ધુમ્મસ પડેલી છે. અને બાકીનું આ એરંડા, બરોબર. એરંડાની અંદર પણ એટલો ને એટલો ધુમ્મસ અને એટલો ને એટલો ઠાર છે, બરોબર. જુઓ હું તમને બતાવું, અત્યારે પાણી ભેળા થયેલા પડ્યા, બરોબર. એટલે હરેક વાતે કુદરત ક્યાંક ના ક્યાંક તો તમને લપેટી જ નાખે, બરોબર. આ બધી કુદરતની માયા છે. બાકી ખરેખર નભાવારો કરવો ને આજના સમયમાં બહુ એટલે બહુ જ મુશ્કેલ કામ છે. બાકી નજારો અત્યારે એટલો બેસ્ટ છે ને કે સાહેબ વાત જ જવા દો.
ક્યાંક ના ક્યાંક કુદરત આપણને નભવા દે તો સારી વાત છે. અને બસ અત્યારમાં બધાને શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને આ નાનકડો એક બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ. બસ આવી ધુમ્મસ એકદમ નજારો હતો અને આવી નાનકડી એક અપડેટ. હવે આવી ગયો પાછો કરી. આ છે અમારું નાનકડું સાપરું. અને ચલો મિત્રો, અત્યારે સાડા આઠથી પૂણા નવનો ટાઈમ થયો છે અને હવે કંઈક કામે લાગશે. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.